પાવાગઢમાં પ્રવેશદ્વાર બંધ કરી દેવાતા સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારની આપી ચીમકી. યાત્રાધામ પાવાગઢ ખાતે ચાંપાનેર અને પાવાગઢ ગામના પ્રવેશદ્વારનો કેટલોક ભાગ ધરાશાયી થયેલી હાલતમાં છે, જેથી તેને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. જોકે પુરાતત્વ વિભાગ દ્વારા ચાંપાનેર કિલ્લાની ઐતિહાસિક ધરોહર સમા દરવાજાનું સમારકામ કરવામાં આવ્યું હતું, જે પૂર્ણ થયાના 2 માસથી પણ વધુ સમય વીતી ગયો છે, છતાં વાહનો અંદર જવા દેવામાં આવતા નથી, જેથી વાહન ચાલકોને લાંબુ ચક્કર કાપવું પડે છે, જેથી વાહન ચાલકોમાં રોષ છે. વળી પુરાતત્વ વિભાગે પ્રવેશદ્વારમાંથી વાહન અવરજવર કરી શકે એ પ્રકારનું આયોજન પણ નથી કર્યું, જેથી સ્થાનિકોએ રોષે ભરાઈ ગ્રામ પંચાયત ચૂંટણી બહિષ્કારનું અલ્ટિમેટમ આપ્યું છે. સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કારના પ્લેકાર્ડ સાથે પ્રવેશદ્વાર પાસે ઉભા રહી ભારે સૂત્રોચ્ચાર કરી પોતાનો રોષ ઠાલવ્યો. Veer Narmad University self finance કોર્સની ફીમાં તોતિંગ વધારો કરતા એબીવીપીએ કર્યો વિરોધ. વાઇસ ચાન્સેલરની ઓફિસ બહાર એબીવીપીના વિરોધનું કારણ છે એનએસજીયુ દ્વારા વિવિધ કોર્સની ફીમાં 20%નો તોતિંગ વધારો. વીએનએસજીયુ દ્વારા સંલગ્ન કોલેજો તેમજ કેમ્પસમાં ચાલી રહેલા સેલ્ફ ફાઇનાન્સ અભ્યાસક્રમોની ફીમાં 2025-26ના નવા શૈક્ષણિક વર્ષથી 20% સુધીનો જંગી વધારો કરવામાં આવ્યો છે. 3 વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટ દ્વારા ફીમાં માત્ર 10%નો વધારો કરવા માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો, છતાં નવા જાહેર થયેલા પરિપત્રમાં 20% સુધીનો ફી વધારો થોપવામાં આવ્યો. આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્ર રીતે એડમિનિસ્ટ્રેટની બિલ્ડિંગની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને ઓફિસની બહાર બેસીને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો. ફી વધારો તાત્કાલિક ખેંચવા માંગ કરી, નિર્ણયને રદ કરવામાં આવે નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી.